નમસ્કાર મિત્રો, હું આપ સૌનો મિત્ર SANJAY C CHAUHAN. આવતીકાલથી નવલા નોરતાના પ્રથમ દિવસની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આપ સૌ મિત્રોને મારા તરફથી લાખ લાખ અભિનંદન અને ઢગલાબંધ શુભકામના. હો આજ ગગનથી ચંદન ઢોળાય રે, સયર મને આસોના ભડકારા થાય, કે કોઈ આવતું ક્ષિતિજથી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય. હો આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, ગરબે રમવા બિરદાડી જગે પગ મૂકતા, ગરબે રમવા બિરદાડી જગે પગ મૂકતા, કે માડી ગરબે ઘૂમે તાળીઓ વીંજાય રે, કંઠે કંઠે કોયલના ટહુકા વર્તાય, એ સયર મને આસોના ભડકારા થાય. ફરી એકવાર આપ સૌ મિત્રોને નવલા નોરતાના પાવન પર્વ નિમિત્તે લાખ લાખ અભિનંદન અને ઢગલાબંધ શુભકામના. જય માતાજી.